નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર ચારસો ત્રેવીસ, ઊંચો ભાવ ચાર હજાર ઓગણસિત્તેર રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી ત્રેવીસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. ઈસબ ગુલાબ અઢારસો રૂપિયાથી ચોવીસો ને છત્રીસ રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી તેરસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ સોળસો વીસથી એકવીસો ને સન્નું રૂપિયા સુધી. સુવાર નવસો ત્રેસઠથી તેરસો ને બાવન રૂપિયા સુધી અને અજમો સાતસો ત્રેપનથી ઓગણત્રીસો ને એકાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.